એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનને સમર્થન આપવા નસવાડી નગરના બજાર બે કલાક બંધ છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, ત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા પેટા જાતિનું વર્ગીકરણ કરવા કે મિલેર લાગુ કરવા બાબતે આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં આઝાદ પાર્ટીના એમપી ચંદ્રશેખર આઝાદ અને તેના સમર્થકો દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને નસવાડી જય આદિવાસી સંઘ દ્વારા ટેકો આપવામાં આવતા નસવાડી દેહ વેપારી તેમજ નાના ધંધાદારી ગલ્લાવાળાઓએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું.
આજરોજ એકવીસ તારીખના દલિત સમાજના જે બંધના એલાનના ભાગરૂપે સંપૂર્ણ આદિવાસી સમાજે સહકાર અને બંધ માટે જાહેરાત કરી હતી કે અમારું સમર્થન છે. સાથે સાથે નસવાડી તાલુકાનું જે વેપાર મંડળ છે એમણે સૌએ સહકાર સાથે એવું કહ્યું હતું કે અમે બી તમારી સાથે સહકારમાં રહીશું. જેના ભાગરૂપે આજે નસવાડી તાલુકાના સમગ્ર જે બી વેપારીઓ છે સૌએ સ્વેચ્છાએ આજે બંધનું સમર્થન આપ્યું છે. સાથે સાથે સૌ આજુબાજુ દરેક સમાજ રહે છે, સૌએ અમને આજે એ એકવીસ તારીખના બંધને સમર્થન આપ્યું છે. એના સાથે અમે સૌનો આભાર આદિવાસી સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. ભીલ અશ્વિનભાઈ પરસોત્તમ.
આદિવાસી સંઘે બંધ કરવા માટે અપીલ કરેલ છે, જેને અનુસંધાને નસવાડી આદિવાસી સંઘે અમને સમર્થન માંગતા અમે તમામ વેપારીઓએ આખી બંધ પાડી એમને સમર્થન આપેલ છે. જે જે નસવાડીના નાના નાના વેપારીઓ અને નાની લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, ચાની લારીવાળા જેવા કે બધાએ બંધ પાડી અને પૂરેપૂરું સમર્થન આપેલ છે.